નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કહેવાય છે કે સમય બહુ બળવાન હોય છે. સમયમાં એ શક્તિ છે જે એક સાધારણ માણસને રાતોરાત રાજા બનાવી શકે છે અને રાજાને રંક. વિદ્વાનોએ પણ કહ્યું છે કે હોની અપરિહાર્ય હોય છે, જે થવાનું છે તેને કોઈ રોકી શકતું નથી. વિધિના વિધાનને આજે સુધી કોઈ ટાળી શક્યું નથી. એક સમયની વાત છે, ભગવાન શ્રી હરિવિષ્ણુ ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા પર વિશ્રામ કરી રહ્યા હતા. માતા લક્ષ્મીજી અત્યંત પ્રેમપૂર્વક તેમના ચરણોની સેવા કરી રહ્યા હતા. આખું વાતાવરણ અત્યંત શાંત, મનોહર અને મોહક હતું. ત્યાંની સુગંધ અને દિવ્યતા એવી પ્રતીત થઈ રહી હતી, જાણે મનને પોતાના વશમાં કરી લેનારી કોઈ અનુપમ શક્તિ હોય. તે જ સમયે પક્ષીરાજ ગરુડ ત્યાં ઉપસ્થિત થયા. ભગવાન વિષ્ણુએ તેમને પોતાની નજીક આવતા જોયા તો તેમની તરફ સ્નેહભરી દ્રષ્ટિ નાખતા મધુર વાણીમાં બોલ્યા, હે ગરુડ, પધારો, તમારું ક્ષીરસાગરમાં સ્વાગત છે. ભગવાન વિષ્ણુએ વધુમાં સ્નેહપૂર્વક કહ્યું, તું કંઈક ચિંતિત જણાય છે. નિઃસંકોચ થઈને કહે, કઈ વાત તને વ્યથિત કરી રહી છે? જે પણ શંકા તારા મનમાં હોય તે મને કહે, હું ચોક્કસ તેનું સમાધાન કરીશ. આ સાંભળીને ગરુડદેવે ભગવાન શ્રી હરિવિષ્ણુને શ્રદ્ધાપૂર્વક પ્રણામ કર્યા અને વિનમ્ર ભાવે બોલ્યા, હે પ્રભુ, આપે સત્ય જ કહ્યું છે. હું ખરેખર એક શંકા લઈને જ આપના ચરણોમાં ઉપસ્થિત થયો છું. મારી શંકા એ છે કે શું વિધિનું વિધાન બદલી શકાય છે? શું જે કંઈ આપણા જીવનમાં પૂર્વ નિર્ધારિત છે તેને કોઈ બદલી શકે છે? શું આપણા ભાગ્યમાં જે લખાયું છે તે અપરિવર્તનીય છે કે પછી ઈશ્વરની કૃપા અને પુરુષાર્થથી તેને બદલી શકાય છે? ગરુડદેવ થોડીવાર રોકાયા અને પછી ફરી ભાવુક થઈને બોલ્યા, હે પ્રભુ, હું આપના શ્રીમુખેથી આ શંકાનો ઉત્તર જાણવા માંગુ છું, કારણ કે આપના વચનોમાં જ સત્યનો પૂર્ણ પ્રકાશ છે. કૃપા કરીને મને જ્ઞાન આપો અને આ સંશયમાંથી મુક્ત કરો. ભગવાન શ્રી હરિવિષ્ણુ આ સાંભળીને કોમળ સ્મિત સાથે ગરુડદેવ તરફ જોઈને બોલ્યા, હે ગરુડ, તારો પ્રશ્ન અત્યંત મહત્વપૂર્ણ છે. આ માત્ર તારી જિજ્ઞાસા નથી, પરંતુ સંપૂર્ણ માનવજાતની જિજ્ઞાસા છે. પૃથ્વીલોકનો પ્રત્યેક પ્રાણી પોતાના ભાગ્યને જાણવા માંગે છે, તેને સમજવા અને બદલવા માંગે છે. તે વિચારે છે કે જે લખાયું છે, શું તે ટળી શકે છે? શું ભવિષ્યને વાળી શકાય છે? ગરુડ, આ સ્વાભાવિક છે. ભાગ્ય અને પુરુષાર્થનો આ પ્રશ્ન સદીઓથી મનુષ્યને મંથન કરાવતો આવ્યો છે. પરંતુ આ વિષયને સમજવા માટે માત્ર તર્ક નહીં, અનુભવ અને દ્રષ્ટાંતની પણ આવશ્યકતા છે. તેથી હું તને એક એવી કથા સંભળાવવા માંગુ છું જે વિધિના વિધાનની ઊંડાઈને ઉજાગર કરશે. તેને ધ્યાનથી સાંભળજે, કારણ કે તેમાં જ તારા પ્રશ્નનો ઉત્તર છુપાયેલો છે.
ત્યારે ગરુડદેવ કહે છે, હે પ્રભુ, આપ કૃપા કરીને કથા સંભળાવો. હું આપના શ્રીમુખેથી કહેવાયેલી પ્રત્યેક વાતને ધ્યાનપૂર્વક સાંભળીશ અને તેને પૂર્ણરૂપે સમજવાનો પ્રયત્ન કરીશ. આપની વાણીમાં જે સત્ય અને જ્ઞાન સમાયેલું છે તે મારા તમામ સંશયો દૂર કરી શકે છે. ત્યારબાદ ભગવાન વિષ્ણુએ કથાનો પ્રારંભ કર્યો અને બોલ્યા, હે ગરુડ, ઘણા સમય પહેલાની વાત છે. એક નગરથી દૂર એક શાંત અને પવિત્ર સ્થાન પર એક મહાત્માનો આશ્રમ હતો. તે મહાત્મા અત્યંત જ્ઞાની હતા. વેદ, શાસ્ત્ર, ઉપનિષદ અને જ્યોતિષના તેઓ ઊંડા જાણકાર હતા. તેમનો યશ દૂર દૂર સુધી ફેલાયેલો હતો. લોકો દૂરદરાજના વિસ્તારોમાંથી પોતાનું ભાગ્ય જાણવા માટે તેમની પાસે આવતા હતા. તેમનું જ્ઞાન એટલું પ્રબળ હતું કે તેઓ કોઈ પણ વ્યક્તિને માત્ર જોઈને જ તેના ભૂત, ભવિષ્ય અને વર્તમાન કાળની વાતો કહી દેતા હતા. તેમની કહેલી વાતો ક્યારેય મિથ્યા થતી નહોતી. એ જ નગરમાં એક બ્રાહ્મણ દંપતી રહેતું હતું. પતિનું નામ મહેન્દ્રપાલ હતું. તેની પત્ની અત્યંત ધાર્મિક અને આસ્થાથી પરિપૂર્ણ હતી. તેઓ બંને વર્ષોથી સંતાન સુખથી વંચિત હતા. ઘણી પૂજાઓ અને માનતાઓ છતાં તેમના જીવનમાં કોઈ સંતાન આવ્યું નહોતું. એક દિવસ ગામના લોકો પાસેથી તેમને આ ત્રિકાળદર્શી મહાત્મા વિશે જાણવા મળ્યું. દંપતીના મનમાં આશાનું કિરણ જાગ્યું. તેમણે નિશ્ચય કર્યો કે બીજી જ સવારે તેઓ મહાત્માના દર્શન કરવા જશે. બીજે દિવસે સવારે મહેન્દ્રપાલ અને તેની પત્ની શ્રદ્ધાપૂર્વક આશ્રમે પહોંચ્યા. ત્યાં પહોંચતા જ બંનેની આંખોમાં આંસુ આવી ગયા અને તેઓ મહાત્માના ચરણોમાં પડી ગયા. મહાત્માએ તેમને શાંત પાડ્યા અને પ્રેમથી પૂછ્યું, બેટા, તમે રડો નહીં. પહેલા શાંતિથી બેસો અને મને કહો કે તમારા દુઃખનું કારણ શું છે. ઈશ્વરની કૃપાથી દરેક સમસ્યાનું સમાધાન હોય છે. મહેન્દ્રપાલે ધ્રુજતા અવાજે કહ્યું, ગુરુદેવ, અમારા જીવનનું સૌથી મોટું દુઃખ એ છે કે અમારે કોઈ સંતાન નથી. અમે ઘણી જગ્યાએ ભટક્યા, પણ ક્યાંય આશા ન દેખાઈ. આપ ભાગ્ય જોઈ શકો છો, તો કૃપા કરીને જણાવો કે શું અમારા ભાગ્યમાં ક્યારેય પુત્ર સુખ લખાયું છે કે નહીં? મહાત્માએ થોડી ક્ષણો આંખો બંધ કરીને ધ્યાન ધર્યું અને પછી ધીમા સ્વરે કહ્યું, પુત્ર, ચિંતા ન કર. ઈશ્વરની કૃપાથી દરેક દુઃખનો અંત શક્ય છે. હું તારી પીડાનો ઉપાય કરી દઉં છું. મહાત્માએ અંદર જઈને બે પવિત્ર સફરજન આપ્યા અને કહ્યું કે આ કોઈ સાધારણ ફળ નથી, પણ મંત્ર અને આશીર્વાદથી સિદ્ધ થયેલા ફળ છે. આ ખાધા પછી તમને ચોક્કસ સંતાન સુખ પ્રાપ્ત થશે. સમય પસાર થયો અને આશીર્વાદ ફળ્યા. મહેન્દ્રપાલના ઘરે એક સુંદર અને તેજસ્વી પુત્રનો જન્મ થયો. આખા ઘરમાં આનંદ છવાઈ ગયો. પુત્રનું નામ અર્જુન રાખવામાં આવ્યું. જ્યારે અર્જુન આઠ વર્ષનો થયો ત્યારે મહેન્દ્રપાલ તેને લઈને ફરી મહાત્મા પાસે ગયો. મહાત્માએ અર્જુનનું લલાટ જોયું અને ગણતરી શરૂ કરી. પરંતુ જેમ જેમ તેઓ ભાગ્ય વાંચતા ગયા તેમ તેમ તેમના ચહેરા પર ચિંતાની રેખાઓ ઉભરી આવી.
મહાત્માએ ગંભીર થઈને મહેન્દ્રપાલને કહ્યું, હે મહેન્દ્રપાલ, તારો પુત્ર ભાગ્યશાળી તો છે, પણ વિધિના વિધાનમાં એક વિચિત્ર વાત લખી છે. તારો પુત્ર મોટો થઈને એક નીચ કુળની માછીમારની કન્યા સાથે લગ્ન કરશે. એ કન્યાનું નામ શકુંતલા છે અને તે ગંગા કિનારે રહેતા એક માછીમારની પાંચમી દીકરી છે. આ સાંભળીને મહેન્દ્રપાલ સ્તબ્ધ થઈ ગયો. તેને લાગ્યું કે એક પ્રતિષ્ઠિત બ્રાહ્મણ તરીકે સમાજમાં તેની કેવી બદનામી થશે. તેણે મનોમન નક્કી કર્યું, હું આ ભાગ્યને બદલી નાખીશ. હું એવું કંઈક કરીશ કે આ લગ્ન ક્યારેય ન થાય. ભગવાન શ્રી હરિવિષ્ણુએ કથા આગળ વધારતા કહ્યું, હે ગરુડ, જ્યારે મહેન્દ્રપાલે સાંભળ્યું કે તેના પુત્રના લગ્ન એક માછીમારની કન્યા સાથે થવાના છે, ત્યારે તેના મનમાં અહંકાર જાગ્યો. તેણે વિચાર્યું કે જો હું તે કન્યાને જ દુનિયામાંથી દૂર કરી દઉં તો વિધાતા પણ મારા પુત્રના લગ્ન તેની સાથે નહીં કરાવી શકે. તે મહાત્મા પાસેથી વિદાય લઈને સીધો ગંગા કિનારે પેલા માછીમારના ઘરે પહોંચ્યો. જ્યારે માછીમારે જોયું કે ઉજ્જૈન નગરીના આટલા મોટા પંડિત તેના દ્વારે આવ્યા છે, ત્યારે તે અત્યંત પ્રસન્ન થયો અને આદર સત્કાર કરવા લાગ્યો. મહેન્દ્રપાલે છળકપટનો આશરો લેતા કહ્યું, હે માછીમાર, હું માર્ગમાંથી પસાર થઈ રહ્યો હતો ત્યારે મને જાણવા મળ્યું કે તારા ઘરે ત્રણ વર્ષની એક કન્યા છે, જેનું નામ શકુંતલા છે. મારે તને સાવધાન કરવો છે. મારા જ્ઞાન મુજબ આ કન્યા તારા કુળ માટે અત્યંત અશુભ છે. જ્યાં સુધી આ તારા ઘરમાં રહેશે ત્યારે સુધી તને ક્યારેય પુત્ર પ્રાપ્તિ નહીં થાય અને તારું કુટુંબ બરબાદ થઈ જશે. પુત્રની લાલસામાં અંધ થયેલો માછીમાર ગભરાઈ ગયો. તેણે રડતા રડતા કહ્યું, મહારાજ, તો હું શું કરું? આ નાની બાળકીને હું ક્યાં છોડી આવું? મહેન્દ્રપાલે તકનો લાભ ઉઠાવતા કહ્યું, તું ચિંતા ન કર, મારે કોઈ પુત્રી નથી. તું આ કન્યા મને આપી દે, હું તેનું પાલન પોષણ કરીશ અને મોટી થશે ત્યારે તેના લગ્ન કરાવી આપીશ. માછીમારે આભાર માનીને પોતાની ત્રણ વર્ષની દીકરી મહેન્દ્રપાલને સોંપી દીધી. મહેન્દ્રપાલ તે બાળકીને લઈને જંગલ તરફ નીકળ્યો. તેના મનમાં પાપ હતું, પણ એક નાની બાળકીની હત્યા કરવાનું સાહસ તેનામાં નહોતું. તેણે એક યુક્તિ વિચારી. તે એક સુથાર પાસે ગયો અને લાકડાની એક મજબૂત પેટી બનાવડાવી. તેણે પેટીમાં થોડી જગ્યા રાખી જેથી હવા જઈ શકે અને પેલી માસૂમ બાળકીને તેમાં સુવડાવી પેટી બંધ કરી દીધી. ત્યારબાદ તેણે તે પેટીને ગંગા નદીના વહેતા જળમાં પ્રવાહિત કરી દીધી. મહેન્દ્રપાલ મનોમન હસવા લાગ્યો, હવે આ પેટી ઊંડા પાણીમાં ડૂબી જશે અને આ છોકરી મરી જશે. ન તો આ જીવતી રહેશે, ન મારા પુત્ર સાથે લગ્ન થશે. મેં આજે વિધાતાને હરાવી દીધા. પરંતુ ભગવાન વિષ્ણુ ગરુડને કહે છે, હે ગરુડ, મનુષ્ય ભલે ગમે તેટલી ચતુરાઈ કરે, પણ જેનો રક્ષણહાર ઈશ્વર હોય તેનું કોઈ શું બગાડી શકે? તે પેટી ડૂબી નહીં, પણ લહેરોની સાથે તરતી તરતી દૂર એક ગામના કિનારે પહોંચી. ત્યાં એક બીજા બ્રાહ્મણ સવારે સ્નાન કરવા આવ્યા હતા. તેમની નજર પેટી પર પડી. જ્યારે તેમણે પેટી ખોલી તો અંદર એક અત્યંત સુંદર બાળકી હતી, જે પોતાનો અંગૂઠો ચૂસી રહી હતી. તે બ્રાહ્મણ પણ નિઃસંતાન હતા.
તેમણે આ બાળકીને ગંગા મૈયાનો પ્રસાદ માનીને સ્વીકારી લીધી અને પોતાના ઘરે લઈ ગયા. તેમણે તેનું નામ શકુંતલા જ રાખ્યું. વર્ષો વીતતા ગયા. શકુંતલા મોટી થઈ અને તેની સુંદરતા અને સંસ્કાર આખા વિસ્તારમાં વખણાવા લાગ્યા. જ્યારે તે લગ્ન યોગ્ય થઈ ત્યારે તેના પાલક પિતા પેલા પંડિતજી યોગ્ય વરની શોધમાં નીકળ્યા. ફરતા ફરતા તેઓ ઉજ્જૈન નગરીમાં પહોંચ્યા. લોકોએ તેમને મહેન્દ્રપાલના પુત્ર અર્જુન વિશે જણાવ્યું કે તે ખૂબ જ ભણેલો અને સંસ્કારી છે. પંડિતજી મહેન્દ્રપાલના ઘરે પહોંચ્યા. મહેન્દ્રપાલે જ્યારે જોયું કે એક બ્રાહ્મણ પોતાની સુંદર કન્યાનું માંગુ લઈને આવ્યો છે, ત્યારે તે બહુ ખુશ થયો. તેણે કન્યાના કુળ કે ભૂતકાળ વિશે વધુ પૂછપરછ ન કરી અને લગ્ન માટે હા પાડી દીધી. લગ્નનો દિવસ આવ્યો. મહેન્દ્રપાલ બહુ ગર્વમાં હતો કે તેણે પોતાના પુત્ર માટે એક બ્રાહ્મણ કન્યા શોધી છે. લગ્ન સંપન્ન થયા અને તે કન્યા તેના ઘરમાં પુત્રવધુ બનીને આવી. થોડા સમય પછી મહેન્દ્રપાલ ફરી પેલા ત્રિકાળદર્શી મહાત્માના આશ્રમે ગયો. ત્યાં જઈને તેણે ગર્વથી કહ્યું, મહારાજ, જુઓ, મેં વિધિનું વિધાન બદલી નાખ્યું. તમે કહ્યું હતું કે મારા પુત્રના લગ્ન માછીમારની કન્યા સાથે થશે, પણ મેં તો તેના લગ્ન એક ઉચ્ચ કુળની બ્રાહ્મણ કન્યા સાથે કરાવ્યા છે. હવે બોલો, ભાગ્ય મોટું કે પુરુષાર્થ? મહાત્માએ મંદ સ્મિત કર્યું અને શાંતિથી બોલ્યા, હે મહેન્દ્રપાલ, તું હજુ પણ ભ્રમમાં છે. જે કન્યા તારા ઘરમાં અત્યારે પુત્રવધુ બનીને બેઠી છે તે બીજું કોઈ નહીં પણ એ જ માછીમારની દીકરી છે, જેને તે વર્ષો પહેલા પેટીમાં પૂરીને નદીમાં વહાવી દીધી હતી. વિધાતાએ તારી પાસે જ એવા કાર્યો કરાવ્યા કે અંતે તે તારા ઘરે જ પહોંચી. તું ભાગ્ય બદલવા ગયો હતો, પણ તું તો માત્ર ભાગ્યના માર્ગનો એક હિસ્સો બની ગયો. આ સાંભળીને મહેન્દ્રપાલના હોશ ઉડી ગયા. તેને વિશ્વાસ ન થયો. ઘરે આવીને તેણે પુત્રવધૂને પૂછ્યું, બેટી, શું તું તારા પિતાની સગી દીકરી છે? ત્યારે શકુંતલાએ રડતા રડતા કહ્યું, પિતાજી, સત્ય તો એ છે કે મને મારા માતા પિતાએ બાળપણમાં નદીમાં વહાવી દીધી હતી અને આ પંડિતજીએ મને નવો જન્મ આપ્યો છે. મહેન્દ્રપાલ ફરીથી ક્રોધ અને અહંકારમાં આવી ગયો. તેણે વિચાર્યું, હજુ પણ રસ્તો છે, હું આ છોકરીનો ત્યાગ કરી દઈશ. તેણે શકુંતલાને કહ્યું, જો તારે મારા ઘરે પુત્રવધુ તરીકે રહેવું હોય તો મારી એક શરત છે. તે તેને સમુદ્ર કિનારે લઈ ગયો અને પોતાની સોનાની વીંટી કાઢીને સમુદ્રમાં ફેંકી દીધી અને બોલ્યો, જ્યાં સુધી આ વીંટી તને પાછી ન મળે ત્યાં સુધી તારે મારા ઘરે પગ ન મૂકવો. જો વીંટી વગર આવીશ તો તારે તારો પતિ ખોવો પડશે. નિઃસહાય શકુંતલા રડતી રડતી ત્યાં જ રહી ગઈ અને મહેન્દ્રપાલ ઘરે પાછો આવી ગયો. તેને ખાતરી હતી કે વિશાળ સમુદ્રમાં ફેંકેલી વીંટી હવે ક્યારેય પાછી મળવાની નથી. ભગવાન શ્રી હરિવિષ્ણુએ કથાના અંતિમ ચરણમાં પ્રવેશતા કહ્યું, હે ગરુડ, મહેન્દ્રપાલ તો એમ માનીને ઘરે પરત ફર્યો હતો કે હવે ખેલ પૂરો થયો છે અને તે વીંટી ક્યારેય પાછી નહીં મળે, પરંતુ જેની રક્ષા સ્વયં વિધાતા કરતા હોય તેનું અહિત કોઈ કરી શકતું નથી. શકુંતલા સમુદ્ર કિનારે બેસીને રડતી રહી, પણ વીંટી ક્યાંથી મળે?
અંતે હારીને તે એક અજાણ્યા રસ્તે ચાલવા લાગી. રસ્તામાં તેને એક માયાળુ રાજપૂત પરિવાર મળ્યો. શકુંતલાની દયનીય સ્થિતિ જોઈ તેમણે પૂછ્યું, દીકરી, તું આ જંગલમાં એકલી કેમ ભટકે છે? શકુંતલાએ પોતાની ઓળખ છુપાવીને માત્ર એટલું જ કહ્યું કે તે એક વિપત્તિની મારી અનાથ સ્ત્રી છે. રાજપૂત પરિવારે દયા ખાઈને તેને પોતાના ઘરે રસોઈ કામ માટે રાખી લીધી. સંજોગવશાત તે રાજપૂત પરિવારનો મુખી મહેન્દ્રપાલનો ગાઢ મિત્ર હતો. બીજી તરફ મહેન્દ્રપાલે પોતાના પુત્ર અર્જુનને ખોટું બોલીને સમજાવી દીધો કે બેટા, તારી પત્ની શકુંતલા ગંગામાં સ્નાન કરતી વખતે ડૂબી ગઈ છે. પુત્ર બહુ દુઃખી થયો, પણ પિતાની વાત માની લીધી. થોડા સમય પછી મહેન્દ્રપાલે વિચાર્યું કે હવે પુત્રના બીજા લગ્ન કોઈ ઉચ્ચ કુળમાં કરાવી દઉં. તેણે એક બીજા બ્રાહ્મણ પરિવાર સાથે સંબંધ નક્કી કર્યો, જે એ જ ગામમાં રહેતા હતા જ્યાં પેલો રાજપૂત પરિવાર રહેતો હતો. હવે જુઓ ભાગ્યનો ખેલ. જે વીંટી મહેન્દ્રપાલે સમુદ્રમાં ફેંકી હતી તેને એક મોટી માછલી ગળી ગઈ હતી. એક દિવસ એક માછીમારની જાળમાં એ જ માછલી ફસાઈ. તે માછીમાર માછલી વેચવા માટે એ જ રાજપૂત પરિવારના ઘરે પહોંચ્યો. રાજપૂત મુખીએ માછલી ખરીદી અને રસોઈમાં કામ કરતી શકુંતલાને આપીને કહ્યું, બેટા, આજે આ માછલીની રસોઈ બનાવ. શકુંતલા જેવી માછલી કાપવા બેઠી, તેના પેટમાંથી તે ચમકતી સોનાની વીંટી બહાર નીકળી. શકુંતલાએ વીંટી જોઈ અને તે તરત જ ઓળખી ગઈ. તેની આંખોમાં આંસુ આવી ગયા. તેને સમજાયું કે વિધાતાએ તેની લાજ રાખી લીધી છે. તે જ દિવસે મહેન્દ્રપાલ અને તેનો પુત્ર અર્જુન બીજા લગ્નની વાત ચલાવવા માટે પેલા ગામમાં આવ્યા હતા. કન્યા જોતા પહેલા તેઓ પોતાના જૂના મિત્ર પેલા રાજપૂત મુખીને મળવા તેમના ઘરે રોકાયા. રાજપૂત મિત્રએ મહેન્દ્રપાલનું સ્વાગત કર્યું અને શકુંતલાને બૂમ પાડી, બેટા, મહેમાનો માટે પાણી લઈ આવ. જેવી શકુંતલા પાણી લઈને સામે આવી, મહેન્દ્રપાલના હાથમાંથી ગ્લાસ છૂટી ગયો. તે ફાટી આંખે શકુંતલાને જોઈ રહ્યો. અર્જુન પણ પોતાની પત્નીને જીવતી જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે પૂછ્યું, પિતાજી, તમે તો કહેતા હતા કે શકુંતલા ડૂબી ગઈ છે, તો તે અહીં કેવી રીતે? શકુંતલાએ ધીરેથી તે સોનાની વીંટી મહેન્દ્રપાલના હાથમાં મૂકી દીધી. આ દ્રશ્ય જોઈને મહેન્દ્રપાલનો બધો જ અહંકાર ઓગળી ગયો. તેના માથા પર પસીનો વળી ગયો. તેને સમજાઈ ગયું કે તે જે ભાગ્યને બદલવા માટે વર્ષોથી પાપ અને છળ કરતો હતો, તે ભાગ્ય તેને ફરી ફરીને એ જ બિંદુ પર લઈ આવતું હતું. તે મહાત્માના શબ્દો તેના કાનમાં ગુંજવા લાગ્યા કે વિધિના વિધાનને કોઈ ટાળી શકતું નથી. ભગવાન વિષ્ણુએ કથા પૂરી કરતા ગરુડને કહ્યું, હે ગરુડ, મહેન્દ્રપાલે તે દિવસે પુત્ર અને પુત્રવધૂની માફી માંગી અને વિધિના વિધાન સામે મસ્તક ઝુકાવી દીધું. તે સમજી ગયો કે મનુષ્ય ભલે ગમે તેટલી યોજનાઓ બનાવે, પણ જે ભાગ્યમાં લખ્યું છે તે પથ્થરની લકીર છે. નસીબની રેખાઓ સ્યાહીથી નહીં, પણ અટલ કર્મોથી લખાયેલી હોય છે. ભાગ્યની ગતિ અત્યંત સૂક્ષ્મ અને અકળ છે.
મનુષ્ય પ્રયત્ન અવશ્ય કરવો જોઈએ, પણ પરિણામના અભિમાનમાં ન રહેવું જોઈએ. ગરુડદેવના મનમાંથી તમામ શંકાઓ દૂર થઈ ગઈ. તેમણે ભગવાન વિષ્ણુના ચરણોમાં વંદન કર્યા અને સ્વીકાર્યું કે આ સૃષ્ટિમાં વિધાતાની લેખનીથી ઉપર બીજું કંઈ નથી. જે નસીબમાં લખ્યું છે તે સમય આવે ચોક્કસપણે સામે આવે છે. બોધ: આ કથા આપણને શીખવે છે કે છળ, કપટ કે અહંકારથી ભાગ્યને બદલી શકાતું નથી. મનુષ્ય હંમેશા સત્ય અને ધર્મના માર્ગે ચાલવું જોઈએ, કારણ કે વિધિનું વિધાન અટલ છે અને ઈશ્વરની ન્યાય પ્રણાલી સર્વોપરી છે. ભગવાન શ્રી હરિવિષ્ણુએ કથા પૂરી કરતા ગરુડને સમજાવ્યું, હે ગરુડ, મનુષ્ય ભલે ગમે તેટલી યોજનાઓ બનાવે, પણ જે ભાગ્યમાં લખ્યું છે તે પથ્થરની લકીર છે. ભાગ્યની ગતિ અત્યંત સૂક્ષ્મ અને અકળ છે. માટે અભિમાન છોડીને હંમેશા ધર્મ અને સત્યના માર્ગ પર ચાલવું જોઈએ. ગરુડદેવના મનમાંથી તમામ શંકાઓ દૂર થઈ ગઈ અને તેમણે ભગવાન વિષ્ણુના ચરણોમાં વંદન કર્યા. મિત્રો, જો તમને વિધિના વિધાનની આ પૌરાણિક અને પ્રેરણાદાયી કથા પસંદ આવી હોય તો આ વિડિયોને ચોક્કસથી લાઇક કરજો અને તમારા સ્નેહીજનો સાથે શેર કરજો. આવી જ બીજી આધ્યાત્મિક અને જ્ઞાનવર્ધક કથાઓ સાંભળવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી આવનારા દરેક વિડિયોની માહિતી તમને સૌથી પહેલા મળે. કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિવિષ્ણુ લખવાનું ચૂકશો નહીં. ધન્યવાદ.